સરગાસણથી કેદારનાથ સુધી કરણજીનું યાત્રાપથ આજે સ્નેહભરી યાદોમાં જીવંત. 30 જૂનના અકસ્માત બાદ ઠાકોર ફેમિલી શોકમાં, ચાહકો હજી પણ ભાવુક. સરગાસણ ગામમાંથી પોતાની સફર શરૂ કરી અને કેદારનાથ સુધી મનમાં શ્રદ્ધા લઈ પહોંચેલા કરણજી ઠાકોરનું જીવનપથ 30 જૂનના રોજ એક દુઃખદ અકસ્માતમાં પૂરું થઈ ગયું. ઠાકોર ફેમિલી વ્લોગના મહત્વના અને લોકપ્રિય સભ્ય કરણજીની અણધારી વિદાયે આખા પરિવારને અને ચાહકોને ગહન શોકમાં મૂકી દીધા છે. પતિના વિયોગમાં કાજલબેન ઠાકોર આજે પણ આઘાતમાં છે. એમની આંખો તો સુકાઈ ગઈ છે, પણ દિલમાં રોજ એમની યાદ હજી જીવંત છે. દીકરો દિવ્યાંશ પણ પપ્પાની અણપૂરી થયેલી વચનો અને સ્મૃતિઓ વચ્ચે ભટકાતો રહે છે. વીડિયો જોયા બાદ પપ્પાને શોધી પોતાની મમ્મીને વળગી રડી પડતો હોય છે. કાજલબેનના ત્રણ ભાઈઓ આજે બહેન અને ભાણા માટે દિવાલ બની ઊભા છે. પરિવારની તમામ જવાબદારી હવે એમના ખભા પર આવી છે. ગઈકાલે ખાસ શોક મૂકવાની પરંપરા અનુસાર ઠાકોર ફેમિલીના ઘર પર ખાસ ઉપસ્થિતિ જોવા મળી. કાજલબેન, દિવ્યાંશ અને પરિવારના અન્ય સભ્યો સાથે નજીકના સંબંધી અને ગામના સજ્જનો ઉપસ્થિત રહ્યા. ઘરમાં જમવાનું બનાવાયું, જેમાં ભાવુકતા સાથે ભોજન પીરસવામાં આવ્યું. શોકગ્રસ્ત વાતાવરણથી થોડો આરામ મળે એ માટે દિવ્યાંશ ભાણાને કાજલબેનના ભાઈના ઘરે મોકલવામાં આવ્યો. ભાણાને મામાના ઘરે જ રહેવું હતું. એ થોડીવાર માટે તો રિસાયો, પણ એમને પ્રેમથી સમજાવી, ફોસલાવી અને સાથ આપીને ઘરે મોકલવામાં આવ્યો. બાળકના દિલમાં પપ્પા માટેનું શૂન્ય ભાગ આજે પણ તીવ્રતાથી વાગે છે. ઠાકોર ફેમિલીના યુટ્યુબ ચેનલ પર છેલ્લા ઘણા દિવસોથી ચાહકો દ્વારા લાગણીભરી કોમેન્ટ્સની વરસાદ ચાલી રહ્યો છે, જેમાં દિવ્યાંશને જોતા તો દિલ દુખે છે, કરણજીની યાદ કદી ભૂલાઈ શકે નહીં. કરણજી કેદારનાથ જઈને જે શ્રદ્ધા દર્શાવી, આજે એ શ્રદ્ધા બધા ચાહકોના દિલમાં તેમના માટેની પ્રાર્થનામાં જીવે છે. ઠાકોર ફેમિલી માટે આ સમય બહુ કઠિન છે, પણ સમાજ, ચાહકો અને સંબંધીઓનો સાથ તેમને હિંમત આપે છે. ભગવાન કરણજી ઠાકોરના આત્માને શાંતિ આપે અને કાજલબેન તથા દિવ્યાંશને નવી હિંમત આપે એ જ અંતઃકરણથી પ્રાર્થના.